અને આવો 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 દેવી દેવી મારી વિહળના મેલડી ઉતરો. અને કહેવાય છે દેવી હોભરજે. અરે રે અરે રે મારા ભડિયારના વગને, અરે રે તારા જેવી માતાના દુનવાનો સમો બન્યો. અને કહેવાય છે અરે રે કોક ઉગાડું રડતું હોય, કોક સોનું રડતું હોય. દેવી દેવી મને મને ફરજે, અરે રે કોકના મનની વાતો બોલજે. એમાં એમાં કહેવાય છે માં કાવેતરો, કહેવાય છે માં કાવેતરો કરવા વાળા આજે કરવાના ને કાલે કરવાના. કાવેતરો કરવા વાળા આજે કરવાના ને કાલે કરવાના. પણ ગોખલે તારા જેવી માતા હાચી બેઠી હોય, કાવેતરો કરવા વાળા કરવા દેવાનું. આગલા દરવાજે પહેવું, પાછલા દરવાજે નીકળું. આધાર કાર્ડ નહીં નોમ ના કાઢું, તમારી માતા નથી. હરાવો મારે મારી મોહની આવે, હરાવો મારે મારી એ વિહાર એ વિહાર એ વિહાર એ હરાવો મારે મારી વિહદ આવે, હરાવો મારે મારી વિહદ આવે. એ ખમા ઓહો અન કહેવાય છે દેવી દેવી વખા વખા VKHANI VERA જેને ઉમરે જોઈ હોય, કેવાય છે માજીનો બાપ મર્યો હોય, જેની માં જીવતી હોય. અરે રે અરે રે માં ખબર છે, જેની લોઠ વગર લોડી શેકાઈ હોય. એ માં, એ માં, કહેવાય છે માં ચારસો ચરોતર કારી કોનમ રાત સોતર વિહા વાકણ માં તું પડિયાર ને વાંગને ધૂનતી હોય માં, એવું ખબર કાર પડશે માં. અરે રે માં, દુઃખ આવતું હોય માં, અને દુનિયાનો નિયમ છે માં, કોકની પ્રગતિ થાય એટલે માં કાવતરા તો સો ટકા કરવાના કરવાના પણ માં ખબર છે, દુશ્મનને માં અમે સાથે કહી દેવાનું કે ગોડા તારા હોય એટલા લઈને આવજે. ઓકલાની બજાર में, આનંદની બજાર में, રાતે કહો રાતે, દાડે કહો દાડે, દાડે માતા વચ્ચે કહો માતા વચ્ચે, હાથ વચ્ચે કહો હાથ વચ્ચે આઈ જવાનું ભાઈ. બાકી રોનો રોનાની લીધે અને કેવાય છે દેવી દેવી. એ હરાવ મારે મારું માર નુડેરું, હરાવ મારે મારું માર નુડેરું. એ વેના બોલે મારું માર નુડેરું, વેના બોલે મારી વિહદ આવે. મામા.